તેના જવાબ કઈ રીતે દેવા કારણ કે આજે તહેવાર છે અને અમારા ગામની અંદર આજે મહાયજ્ઞ છે જે દર વર્ષે થાય છે તો એ યજ્ઞની અંદર જવા માટે લોકોને પીવાનું પાણી તેમજ જ નહી દોને ત્યાં યજ્ઞમાં જવું હોય તો તે પાણી પણ વ્યવસ્થા નથી આજે મજબુરાન તે ગંદુ પાણી જે કૂવી હોય એમાંથી ભરી અને વાપરવા માટે ઉપયોગ કરે છે તે તો સમસ્યા હાલ કરી શકાય વાપરવા માટે પણ પીવાની વ્યવસ્થા પશુ માલ દોર અને લોકોને પીવાનું જે પાણી મળવું જોઈએ એ પાણી અત્યારે અપૂરતું છે અને સંપૂર્ણ રીતે પુરવઠો છે એ ખલાસ છે બધા પાસે તો એ સમસ્યા ને લઈ અને અમારે ગામ માં રહેવું અઘરું હતું તેના માટે અમે અહિયાં આવેલા છે અને અમે અહિયાં બેઠા છે અને અમારી માંગ એવી હતી કે જ્યાં સુધી અમારા ગામ ની અંદર પાણી નું વિતરણ સંપૂર્ણ રીતે પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી અમે અહીંથી જવાનું નથી જ્યાં સુધી વ્યવસ્થિત આશ્વાસન ન મળે અને પાણી છે એના પૂરું ના પડે ત્યાં સુધી અમે અહીંયા બેઠવાના છે અને આજે એવી અમારી વિનંતી છે સરકાર સરકારશ્રી ને તેમજ જે તે વિભાગ છે તેને પણ કે આ જે તે ડિપાર્ટમેન્ટ અને જે તે તાલુકાની અંદર પુરવઠા હોય અને આવી સમસ્યા હોય તેનું નિરાકરણ સુર થી વીસ દિવસ છે તે પાણી મળેલ નથી અને પાણી ન મળવાનું કારણ એવું બતાવવામાં આવે છે કે પાણીની પાઇપલાઇન તૂટેલી તો પાણીની પાઇપલાઇન તૂટેલી એના ત્રણ દિવસ સુધી રિપેર કામ થયેલું અને રિપેર થયા પછી પણ પાણી જે ગામને મળવું જોઈએ તે મળેલું નથી અને બીજી વાર જયારે વારો આવે ત્યારે જ પાણી મળશે એ રીતનું અમને લાગી આવેલું અને છતાં આજે અમે અહીંયા આવ્યા અત્યારે પાણી ત્યાં ચાલુ કર્યું હવે અમને માહિતી મળી છે